નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આપણે થોડા દિવસ પહેલાં એક પોસ્ટ કરી હતી આપણી ચેનલ પર અને પોસ્ટમાં મુદ્દો હતો, આપણે બિયારણોના મુદ્દે ખેડૂત ભાઈઓ ઘણી વખત કેટલીક જગ્યાએથી છેતરાતા હોઈએ છીએ અને એ જે છેતરપિંડી આપણી સાથે થાય છે એ મોટાભાગે આપણી મુખ્ય સિઝનોમાં સૌથી વધારે થતી હોય છે, જેમ કે આપણું ખરીફ ઋતુનું ચોમાસું વાવેતર અને રવિ ઋતુનું આપણું શિયાળુ વાવેતર. હવે બિયારણ એક એવો આપણી જરૂરિયાતનો મુદ્દો છે કે સર્ટિફાઈડ બિયારણ આપણે વાવવા માગીએ છીએ તો સર્ટિફાઈડ બિયારણમાં ખાતરીબંધ બિયારણ આપણને ક્યારેક મળે છે, ક્યારેક નથી મળતું અને ક્યારેક ખાતરીબંધ બિયારણના નામે આપણને જે કાંઈ મળે એમાં પણ આપણે છેતરાતા હોઈએ છીએ. હવે સર્ટિફાઈડ સિવાય આપણા દેશી બિયારણો જે કાંઈ હોય છે એનો પણ એક પ્રકારનો વેપાર ચાલતો હોય છે. હવે દેશી બિયારણોમાં આપણે ખેડૂતથી ખેડૂત એકબીજાની સાથે બિયારણની આપલે કરીએ તો ખેડૂત વેપારીને વેચે, વેપારી પાસેથી આપણે ફરી પાછા ખેડૂત તરીકે ખરીદવા જઈએ અને બિયારણના રૂપમાં એનો ઊંચો ભાવ આપી અને આપણે ખરીદીને લાવીએ. આ પ્રકારની પ્રક્રિયા મોટાભાગે ચાલે છે. હવે એમાંથી આપણે આપણા ખેડૂતોના હિતમાં, વેચનાર અને ખરીદનાર બંનેના હિતમાં આપણે વચ્ચેની કડીના રૂપમાં જો આપણી ચેનલ આપણે બની શકીએ તો ખેડૂતોને લાભ થાય. ખાસ કરીને આપણા જે કોઈ દર્શકો છે એ આપણા પ્લેટફોર્મનો ઉપયોગ એકબીજાની સાથે વ્યવહાર અને વહીવટ કરવામાં કરી શકે. તો એ પોસ્ટ પછી એના ઉપર આપણા જે કોઈ દર્શક મિત્રોએ કોમેન્ટો કરી છે એ કોમેન્ટો અને એ કોમેન્ટોના અભ્યાસના આધારે આપણને એવું લાગે છે કે આપણે આ એક શરૂઆત કરવી જોઈએ. અત્યારે આપણે બસો પાંચસો કે બે પાંચ હજાર ખેડૂતો આપણી સાથે જોડાઈ જાય અને ખૂબ મોટા પાયે એકબીજાની વચ્ચે વ્યવહારો થવા માંડે આવું નથી, પણ એક પ્રાથમિક રૂપમાં આપણે જો શરૂઆત કરીએ તો એને માટેનો ઉત્સાહ આપણા દર્શકોમાં આપણને એ પોસ્ટની કોમેન્ટ મારફત જોવા જાણવા મળી રહ્યો છે. તો કયું બિયારણ આપણે ચોમાસાની ઋતુમાં વાવેતરના રૂપમાં દેશી બિયારણ તરીકે એક ખેડૂત બીજા ખેડૂતને વેચી શકે તો એની પણ આપણે માહિતી મંગાવી ખેડૂતો પાસે પાસેથી બીજી પોસ્ટમાં. તો એમાં બે વસ્તુ સૌથી વધારે મોખરે તરી આવી, એક મગફળી અને બીજું જુવાર. તો મગફળી અને જુવાર આ બંને વાવેતરમાં આપણે દેશી બિયારણો વાવી શકીએ છીએ અને મોટા ભાગે આપણે દેશી બિયારણો વાવતા પણ હોઈએ છીએ આ બંને પાકમાં. પણ તકલીફ આપણી એ થાય છે કે આપણે જેમની પાસે બિયારણ લાયક માલ પાકેલો છે, એ ખાતરી છે અને બીજા ખેડૂતને આપવો છે તો એમની પાસે ખેડૂત ખરીદનાર ખેડૂતનો સંપર્ક નથી અને જે ખેડૂતને ખરીદવો છે એમની પાસે જ્યાંથી ઉપલબ્ધ થઈ શકે એમ છે એ ખેડૂતનો એમને સંપર્ક નથી. તો આ બંનેની વચ્ચે આપણે બેસવું છે એક ચેનલ તરીકે, એક પ્લેટફોર્મ તરીકે. તો એને માટે આપણે કેવો કાર્યક્રમ કરી શકીએ અને આપણા પ્લેટફોર્મ પર એના માટે કેવી વ્યવસ્થા કરી શકીએ. તો આ બે મુદ્દાઓ, બે બિયારણો આપણા, એક મગફળી અને એક જુવાર, આ બે બિયારણો જે કોઈ ખેડૂતો પાસે બિયારણને લાયક બીજા ખેડૂતને આપવા જોગ ખાતરીબંધ પાકેલા હોય અને વેચવાના હોય ચોમાસાની સિઝનને ધ્યાનમાં રાખીને, આવા ખેડૂત મિત્રો અને જે ખેડૂત મિત્રોને ખરીદી કરવાની છે અને દેશી બિયારણ કોઈ પણ ખેડૂત પાસેથી ખાતરીબંધ મળે તો ખરીદવું છે, આવા જે આપણા દર્શક ખેડૂત મિત્રો છે, આ બંનેની વચ્ચે એક ચર્ચાનો માહોલ બને એને માટે આપણે ખાસ કરીને એક લાઈવ સ્ટ્રીમ એટલે કે પંદર મિનિટ કે વીસ મિનિટનો એક લાઈવ વિડીયો, લાઈવ લાઈવ વિડીયોનો એક કાર્યક્રમ આપણે તૈયાર કરીએ. તો લાઈવ વિડીયોનો કાર્યક્રમ તૈયાર કરવા માટે આપણે સમય કયો નક્કી કરવો, આ બહુ અગત્યનું છે. કારણ કે આપણે ખેડૂતો જે છીએ એ આપણા જુદા જુદા કામમાં દિવસે પણ રોકાયેલા હોઈએ છીએ, રાત્રે પણ રોકાયેલા હોઈએ છીએ, બપોરના સમયે પણ આપણા કેટલાક ખેડૂતો કામમાં રોકાઈ રહેવું પડે એવી પરિસ્થિતિમાં હોય છે. તો આપણા માટે ખાસ કરીને જે ખેડૂતો આ પ્રકારના કાર્યક્રમમાં જોડાવા માગે છે, આ ખેડૂતો તરફથી આપણે એક સજેશન એટલે કે સૂચનો મગાવીએ છીએ આ વિડીયો મારફત કે આપણે લાઈવ આવીએ અને લાઈવ આવી અને એની અંદર જે કોઈ દર્શકો છે એ પોતાની પાસે રહેલા બિયારણની વિગતો આપે, પોતાનો મોબાઈલ નંબર આપે, સંપર્ક નંબર આપે, પોતે કયા ગામથી છે, કયું બિયારણ છે અને એની ખાતરી શું છે એની માહિતી આપે. સામે જેમને ખરીદવાનું છે આવા ખેડૂતો પણ પોતાનો સંપર્ક, પોતાની માહિતી રજૂ કરે અને આ બંને પ્રકારની જે કાંઈ માહિતીઓ છે એ માહિતીઓ લાઈવ સ્ટ્રીમ મારફત એકઠી કર્યા પછી આપણે એને એક પોસ્ટના રૂપમાં તૈયાર કરી અને આપણી ચેનલ પર આપણે રજૂ કરીએ. એટલે એ પોસ્ટ પરથી એકબીજા ખેડૂતો એકબીજાની સાથે સંપર્ક નંબરના આધારે સીધો સંપર્ક કરી શકે અને સીધા એકબીજાની સાથે બિયારણ અને નાણાકીય લેવડ દેવડ કરી શકે. વચ્ચે કોઈ બીજી વ્યક્તિ, ત્રીજી વ્યક્તિનું કોઈ પણ પ્રકારનું કમિશન ન લાગે. બે ખેડૂતો પોતાની રીતે પોતપોતાની જરૂરિયાત પ્રમાણે લેવડ દેવડ કરી શકે. આ પ્રકારનો આપણે આગળના દિવસોમાં જે કોઈ કાર્યક્રમ ગોઠવવા માગીએ છીએ એ કાર્યક્રમ માટે એને માટેનો સમય ખેડૂત તરીકે, દર્શક તરીકે અને આ કાર્યક્રમમાં રસ ધરાવતા દર્શક જે કાંઈ આપણા હોય એમની સમયની જે કાંઈ અનુકૂળતા હોય એ સજેશન દરેક દર્શક ખેડૂત મિત્રો, રસ ધરાવતા દર્શક ખેડૂત મિત્રો આ વિડીયોની નીચે કોમેન્ટમાં પોતાની અનુકૂળતા મુજબના સમયનું સૂચન લખે અને એના આધારે આપણે નિર્ણય કરીશું. તો આજના દિવસે આ વિડીયોમાં આપણે જે કાંઈ ચર્ચા કરીએ છીએ એ બિયારણની લેવડ દેવડના આપણા ખેડૂતોના આંતરિક પ્લેટફોર્મની તૈયારી માટેની જ્યારે ચર્ચા કરીએ છીએ ત્યારે આ પ્રકારના કાર્યક્રમમાં રસ ધરાવતા દર્શક મિત્રો સુધી આપણો આ વિડીયો, આ એપિસોડ પહોંચે એને માટે આપ સૌના તરફથી પ્રયાસો થાય એવી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.